નમસ્કાર દર્શક મિત્રો, આ રાજકોટ જિલ્લાનું મોટા દડવા ગામ છે, રાંદેર મોટા દડવા ગામ છે. ત્યાં ગામનો પૂજારી મહારાજ અને ત્યાંનો ગામનો એક આગેવાન, મને નામ ખબર નથી પણ એમને ખબર હશે કે આવું એક વાત્સલ્યધામ ચાલે છે, એટલે એ લોકો અહીંયા ગાડી લઈને આ ત્રણ દીકરીઓને મૂકી ગયા. આ દીકરી બે વર્ષની છે, બીમાર હતી, ખરાબ હાલત હતી, ઘરે કોઈ રાખે એમ નહોતું અને ગામના લોકોને દયા આવી અને સારા વ્યક્તિઓ કે જે અહીંયા પહોંચાડી. આજે એની તબિયત પણ દસ દિવસમાં ઘણી સારી છે, બેસ્ટ બની ગઈ અને ખાવા મળી છે, એને અહીંયા બધાને ફાવવા મળ્યું છે, બંને સ્કૂલમાં જવા મળી છે, ત્રણે બે દીકરીઓ. આ તો જે વાર છે, પણ મારે એટલું જ કહેવાનું છે કે આવા આવા ભૂલકાઓ જ્યાં પર રખડતા રઝળતા હોય તો દર્શક મિત્રો, જે મોટા દડવાથી લોકો સેવાભાવી માણસો અહીંયા મૂકી ગયા, એવી રીતે તમારા ધ્યાનમાં ક્યાંય પણ હોય તો અહીંયા છે. હમણાં જામનગર પણ વાત્સલ્યધામ ચાલુ થયું છે, કાંતિભાઈ એ ચાલુ કરેલું છે અને અમરેલી પણ આવતા વર્ષે થશે. પણ હવે આવા બાળકોને શિક્ષણ મળે, આરોગ્ય સારું થાય અને સારા વિચારો મળે, સારું જ્ઞાન મળે અને એ આગળ વધે એવી આપણી બધાની ફરજ હોય. કારણ કે આ રાષ્ટ્રની સંપત્તિ છે, રાષ્ટ્રનું ભવિષ્ય છે અને રાષ્ટ્રના બાળકો છે. આપણા રાષ્ટ્રમાં ગરીબી નાબૂદ થાય ક્યારે નાબૂદ થાય કે છેલ્લાના છેલ્લો માણસને શિક્ષણ મળે, પ્રોપર વિચારો મળે, એને પ્રોપર જ્ઞાન મળે અને સમજણ મળે, તો એ બાળકો પોતાની જે કંઈ શક્તિ છે એ કામમાં વાપરે અને સમજીને વાપરે અને સમજીને કોઈ કાર્ય કરે તો જ આ દેશ સદ્ધર બની શકે, સ્ટ્રોંગ બની શકે. એટલે આપણે બધાની ફરજ છે કે આવા બાળકો ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, ગામડામાં રહેતા હોય, એવા બાળકોને સારી સંસ્થાઓ જ્યાં જ્યાં હોય ત્યાં એમને પહોંચાડવા જોઈએ અને એને એનું ધ્યાન આપવું જોઈએ, એનું જતન કરવું જોઈએ. એ પણ એક મોટી સેવા છે અને આમાં જ પ્રભુ છે.